ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? I hope તમે મજામાં છો. હું પણ મજામાં છું. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે 11 વાગવા આવ્યા છે અને હમણાં હું 10 વાગે જ ઉઠી છું. અને ગાઈઝ, ઉઠી ત્યાર તો પાણી નહીં, તો સીધું પાણી ભરવા લાગ્યા, પછી કપડાં ધોવા લાગ્યા અને હવે અત્યારે પાણી આવ્યું છે. થોડું પાણી ભરાઈ પછી પાણી ઘરે આવ્યું છે. તો હવે છે ને ઉપર ટંકી સાફ કરવા જવાની છે અને અહીંયા મમ્મી પાણી ભરે છે. તો ચલો પહેલાં આપણે ગુડ મોર્નિંગ કહી દઈએ. બસ અભી હાલ મેં પપ્પાએ ચા પીધો છે ને. જુઓ ગાઈઝ, 10:30 ઉપર થઈ ગયું છે, 11 વાગવા આવ્યા છે. Good morning. અહીંયા તો અહીંયા છે ને ગાઈઝ, પાણી ભરવાનું ચાલુ છે. ઉપર હું જાઉં ધોવા. ચલો ગાઈઝ, હવે હું ઉપર જઉં છું.
નિશાબેન હવે ટોકું ધોવું છે. ટોકું તૂટે નહીં તો હું ઉતરો બાપા. ઉતરી જાય સાચું, કશું ના થાય, ફટાફટ ઉતરો. એટલે હું કરું હેડ. ને આજે ચાલુ છે પાણી, આજ લેટ આવ્યું છે.
લાવો.
ડબ્બો આલો.
પેલી ડોલ તો આલો તમે.
કઈ ચોખા પાણી કે ડોળ પાણી? એ રહ્યું ને ડોળ પાણી, એ પાણી વાપરો.
આ બધું ભરવા દઉં છું.
બરોબરનું છે, ચાર કોરથી બધું ચકાચક થઈ જાય એવું કરવું. સેજે કચરો ના એવું કરી દે. ઓલરેડી સિન્ટેક્સની સફાઈ ચાલુ છે અને નિશાબેને ટાંકું ધોઈ નાખ્યું છે. હવે અંદર પોતું મારે છે. સફાઈ કામકાજ ચાલુ છે. નિશાબેન ટાંકું ધોવે છે. નિશા, થોડું ઉતાવળ કરજે એટલે ફટાફટ પાણી ભરી જાય.
હા.
કેટલા વાગ્યા? 11:10 થઈ.
મમ્મી, મોટર ચાલુ કર, કર ચાલુ, હવે ધોવાઈ ગયું. હા. તો ગાઈઝ, આ ટંકી તો મસ્ત સાફ થઈ ગઈ છે. હવે બહારથી થોડું લૂછી દઈ, મસ્ત થઈ ગઈ ક્લીન.
મારી મદદ તો છે.
<laughs> ઓવા ઓવા, બધું તમે જ કર્યું. બસ હવે ભરાવા દો. પાણી ચાલુ થઈ ગયું. અહીંયા પાણી ભરાય છે મસ્ત. બહારથી સાફ કરી દઈએ.
બહારથી મેં ધોઈ નાખ્યું.
તો એ તો ગાઈઝ, અહીંયા વરસાદ આવ્યું વાતાવરણ છે અને વાગવામાં આવ્યા છે 11:15 થઈ છે. આવી ગયા હવે નીચે, અહીંયા પાણી ભરાય છે. મમ્મી વાસણ કરી ગયા. હા, મારે હવે કચરા બચરા વાળવાના બાકી છે, તો ચલો હવે કામ પર લાગી જઈએ બાપા.
ચાલુ છે ગમે
તો ગાઈઝ, વાગવામાં છે 12:26 થઈ અને અહીંયા મમ્મી બનાવે છે
સારી વાત.
પૂરી બડી બડી
પૂરી, બટાકાનું શાક અને પૂરી બની ગયું.
બટેકાનું શાક,
આવું કાળું કાળું.
મરચા.
હા, અહીંયા મરચાં, બટેકાનું શાક, પૂરી અને જમવાનું 12:30 થઈ ગયા છે, રેડી થઈ ગયું છે. હું બસ અભી હાલ નાહી ધોઈને કપડાં ઉપર નાખીને આવી છું. હજુ મારે રોટલી બનાવવાની બાકી છે.
તમે માતા પોકારી પડે શું રે?
તો ગાઈસ, જમવાનું જમી લીધું છે અને વાગવામાં આવ્યા છે 1. પપ્પા હવે નોકરી જવાની તૈયારી કરે છે. વરસાદ આવતો નહીં.
માટી તો કેટલું કે
રાખવાનું, કાઢી દેવાનું. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તો જો ગાઈસ, અહીંયા છે ને વરસાદ આવી વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવતો નહીં પાછા, નહીં તો નીચે પાછા કપડાં સુકાય છે. અને અહીંયા મમ્મી આરામ કરે છે. મમ્મી આરામ કરે છે અને હું છે ને આરામ કરીને જાગી ગયા છે, એના કારણે વિડીયો જલ્દી જતો નહીં. કંઈ નહીં, કામ કાલ તો ટ્રાય કરીશ જલ્દી મૂકવાનું. તો ગાઈઝ, અહીંયા મમ્મી ઇસ્ત્રી કરે છે. તો અહીંયા ઇસ્ત્રી કરવાનું ચાલુ છે અને વાગવામાં છે 5:30 થયા છે.
સરસ
સાંજ થઈ ગઈ છે ગાઈઝ.
બનાવી નાખે જમવાનું.
હવે જમવાનું કંઈક બનાવવાનું છે, દીવા કરવાના. હા, અહીંયા મમ્મીએ માતાજીના દીવા કરી દીધા છે અને હું છે ને લોટ બાંધવા જાઉં છું. સાંજ પડી ગઈ છે. ચલો તાર કામ પર લાગી જઈએ, બન્યા રહેજો બ્લોગમાં. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે 7 અને અહીંયા મમ્મી જમવાનું બનાવે છે.
ઘર ભૂલે બીજા હો.
શનિવાર.
આમ તો મને ખબર હોય ને, મને ખબર હે.
તો ગાઈઝ, અહીંયા મમ્મી જમવાનું બનાવે છે, સેવ ટામેટાનું શાક, અને હું હો ને મેગી બનાવવાની તૈયારી કરું. બરાબર.
ડુંગળી તો મરચું નાખ્યું લીલું, ઓલા જાડા મરચાં, એક જ ટોમેટું નાનું
ટમાટર ક્યાં છે? આહા, ટમાટર બડે મજેદાર. ક્યાં છે?
નાનું નાખજે, એ પડે.
ચલો તારે હવે આપણે બનાવી દઈએ મસ્ત મેગી. જો ગાઈસ, અહીંયા છે ને મસ્ત આપણે મેગી બનાવીએ છીએ અને ભાઈ અહીં નાવા ગયો છે, 7:30 થઈ ગયા છે. તો ચલો હવે મસ્ત મેગી બનાવી દઉં. જમવાનું રેડી થઈ ગયું છે. હા,
શું નાખી માથા?
કે પપ્પાએ રાતે બપોરે ખાધું હતું ને, ખાધું હતું.
ના ના, તો ઘરે તું ખવડાવાય.
તો ગાઈઝ, અહીંયા જમવાનું છે ને રેડી થઈ ગયું છે અને હવે જમવા બેસવાનું છે અને વાગવામાં આવ્યા છે 8 અને ભાઈ આવી ગયો છે. શું મમ્મી?
એમ કહેવાનું.
તો ગાઈઝ છે ને અત્યારે હા જમવાનું જમી લીધું.
કે સવારમાં ઓલું હોજનું પોણે પાછું બાર પાઇપમાંથી નીકળવું પડે ને, નીકળીને પછી થોડું બહાર જવા દેવું પડે ને, પછી ગંદુ પાણી ખોલી ખાલી બહાર નાસી નાખી.
તો ખોલી આવું. 9 વાગી ગયા છે ગાઈઝ. ગાઈઝ, હવે ઉપર જઈએ છીએ પાઇપ નીકાળવા માટે, કેમ કે ઉપર પાણી પતી ગયું છે. તો ગાઈઝ, આજે પાણી ભર્યું ને, ટાંકું ધોયું ને એટલે પાણી ઓછું ભરાયું હતું. તો હા ને આપણે મસ્ત મસ્ત શું. તો ગાઈઝ, આ પાઇપ નીકાળવાની છે હવે આ રીતે હશે પાઇપ. તો ગાઈઝ, પાઇપ નીકાળી દીધી છે. મમ્મી કર દે હવે. હવ હા બરાબર હે, તું કર દે ને ભાઈ. તો અહીંયા ઊભી રહું કે આવતી રહું?
ના આવતી રે કોઈ તો હું ખબર પડી ગઈ.
તું જઈશ ને ભરાવા? હા તો ચાલો હવે ગાઈઝ અમે જઈએ. એ રામ ભગવાન. હો ખોલી દીધી. હો અહીંયા પાણી ભરસ, ડોલો ભરો. હા
કોકમ કરે એટલે હોજ આવે.
એવું એ રહ્યો અજવાળું. ગાઈસ, અહીંયા છે ને અત્યારે વાગવામાં આવ્યા છે 10, 10:30 થયા છે અને અમે ટીવી જોઈએ છીએ અત્યારે.
એટલે
હા.
ટીવી દેખતા હતા ને હું પણ આવે છે, વહેલા જાગ્યા.
સવારે કાલે પાછું વહેલા જાગવાનું, મને વહેલા જગાડજે.
પાણી ભરાવા વહેલું જવું પડે, પાણી છે જ નહીં આજ.
અને મંદિર જવાનું હોય ને કે વહેલા જઈ આવશું આપણે, બરાબર ને?
હા, ફટફટ નાઈ. ઓકે, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અમારો વિડીયો જોજો, લાઈક કરો, શેર કરો.